હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ ગલતેશ્વર. જુઓ, આ છે અહીંયા ગલતેશ્વર લખેલું, શ્રી ગલતેશ્વર મહાદેવ સ્કૂલ ઓફિસ. અહીંયા જો બે રમે છે. આ આ આ ને અહીંયા જુઓ, આ ફૂલ તોડે છે. જુઓ, આ ફૂલ તોડે છે. જુઓ, આ ફૂલ તોડે છે. જુઓ, ફૂલ તોડે છે. હાલો, તમને હું મંદિર, મહાદેવનું મંદિર બતાવું, જે મોટી પ્રતિમા છે એ તમને હું બતાવું.
हाय हाय, इतना सुकून।
આપણને ફૂલ આપી દીધું છે. હાલો, હવે તમને હું મૂર્તિ બતાવું. જો અહીંયા મહાદેવની મોટી પ્રતિમા જોઈ શકો છો તમે. આ મહાદેવની મૂર્તિ છે, જોઈ શકો છો. જય જય મહાદેવ. અને પછી અંદર બાર જ્યોતિર્લિંગ આવેલા છે, એ પણ એના પણ તમને હું દર્શન કરાવી બાર જ્યોતિર્લિંગના. ને આ ફૂલ હું તનિશાન આપી દઉં. હાલો, તો જોયું તમે આ આખું દ્રશ્ય કેવું છે, જોઈ શકો છો. આ બધું એ જગ્યા ચકાસ. હાલો મિત્રો, અહીંયા ગુજરાત, મહારાષ્ટ્ર, પછી અહીંયા છે હૈદરાબાદ પ્રદેશ જ્યોતિર્લિંગ, અહીંયા છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ. અહીંયા બાર જ્યોતિર્લિંગ આવેલા છે, જોઈ શકો છો તમે. મહારાષ્ટ્ર ભીમશંકર જ્યોતિર્લિંગ, અહીંયા અમરનાથ શિવનાથ મંદિર, અહીંયા છે રામેશ્વર તમિલનાડુ.
અહીંયા છે કાશી વિશ્વનાથ મંદિર, જો ઉત્તર પ્રદેશ. અહીંયા છે નાસિક.
ફૂલ વરસાદ પડે છે, જુઓ વરસાદ, જોરદાર વરસાદ. મહાદેવના મંદિર. હા, તો બધા ન્યા.
હાલો મિત્રો, હવે વરસાદ રહી ગયો છે તો હવે અમે પાડી ફોટા. જુઓ, તનિષાનો વીડિયો બનાવ્યો છે.
Every time your eyes close, you try to deny it on you so.
Every time you you try to
Tanisha એ ફોટા પાડ્યા છે મસ્તીના ભાઈ. ઓ ભાઈ શાબાશ તની, મસ્તીના ફોટા પાડ્યા હો ભાઈ. તનીના ફોટા હું તો આગળ બતાવું તમને બધાને. આ ખોજું, એ ખોજો, તારા ફોટા પાડવો છે ભાઈ? ફોટો પાડવો છે? હે, ફોટો પાડવો છે? એલા ભાઈ ભાઈ ફોટો પાડવો છે? હે, હું છે જોડા કાઢવા છે? હે, જોડા કાઢવા છે? ખુશો જો અહીંયા રાજાની ઘોડે બેઠો ભાઈ, જુઓ. આ તનિષા જોવા ભાઈ, હે ચકાસ. આને દાંત કાઢતા નથી આવડતું. તો હાલો હવે નાસ્તો કરી લઈ. નાસ્તો કરવો ને? શું કરવું છે નાસ્તા? નાસ્તામાં શું કરવું?
નાસ્તો ન્યા જાય પછી ખબર પડે.
હે, તારે શું કરવું?
નાસ્તો ન્યા જાય પછી ખબર પડે.
મારે મારે આઈકન.
આઈસ્ક્રીમ ટાઢોડા ન ખવાય ને?
આમ જા.
ઓલી હોય ગઈ જો, આમ તો
તારું લાગે ને તે.
હોય ગઈ. તની ઊંઘ આવે? ઊંઘ આવે? એલા ભાઈ ઊંઘ આવે, કૂચલા ને ઊંઘ આવે. એલા કૂચલા ને ભૂંગળા બટેટા ખાવા હાલો.
એ બે ભાગ નાખો ની.
જે આ તે
હાલ તો હામી દીદી બે.
અરે તની ના હું કરસ? હા ખાઈ જા, ખાઈ જા, કપડા ભલે બગડે તો તારા, ખાઈ જા, ખાઈ જા, કપડા ધોઈ નાખશું આપણે. આવી જા, આવી જા, આવી જા, હાલ હાલ. હા પર, હા પર જે જોવે. હાલો મિત્રો, જો આપણા રથ પાસે પૂગી જશે. જો આ રથ હવે આપણો ભરાવા માંડ્યો છે. તો હવે આપણે મેં જાહુ હવે ઘરે. કા તની ઘરે જવું ને? પાકું? તો હાલો મિત્રો, બાય બાય, ટાટા, મળશું એક નવા બ્લોગમાં. Bye bye.